નવસારી જિલ્લાના ગણદેવી વિસ્તારમાં ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે Ambika નદીનું જળસ્તર વધી ગયું છે, જેના પરિણામે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યું અને દેવધા, કોલવા, સાલેજ, પાથરી સહિતના અનેક ગામોમાં પાણી ભરાઈ ગયું. જિલ્લા વહીવટી તંત્રે લોકોને સાવચેત રહેવાની સૂચના આપી છે અને શાળાઓ તથા આંગણવાડીઓને બાળકો માટે રજા જાહેર કરવામાં આવી છે. ત્યારે Ambika નદીમાં જળસ્તર વધ્યું છે. ગણદેવીના ગામોમાં વરસાદી પાણી ભરાતા લોકોની હાલાકીમાં વધારો. શાળાઓમાં પણ બાળકોને રજા આપવાનો આદેશ અપાયો છે.
ઉપરવાસમાં મોડી રાતથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો અને એ જે વરસાદનું જે ડાંગ જિલ્લાનું પાણી છે તે હાલ Ambika નદીમાં આવી ચૂક્યું છે અને એ Ambika નદી છે તે ગણદેવી વિસ્તારમાંથી પ્રચાર થઈ રહી છે. એ ગણદેવીના દેવધા વિસ્તારમાં અનેક એવા નીચાણવાળા વિસ્તારો છે તે પાણી ફરી વળ્યા છે. હાલ છે પાણી ભરાવાની જે પરિસ્થિતિ છે તે નિર્માણ થઈ છે. અનેક એવા ગામો છે તે હાલ સંપર્ક વિહોણા છે, કેમ કે ખાસ કરીને એક ગામથી બીજા ગામને જોડતા જે રસ્તાઓ છે તેના ઉપર પાણી ફરી વળતા. આપણી સાથે કેટલાક એ ગામના લોકો છે તેમની સાથે જાણવાના પ્રયત્ન કરીશ કે જે વરસાદનું પૂર આવે છે તેને લઈને ગામને કેટલોક ઇફેક્ટ કરે છે, ગામના લોકોની અંદર કેવી ચિંતા છે. જી, આપનું નામ શું છે અને આ જે પાણી આવ્યું છે તેને લઈને વહીવટીતંત્ર દ્વારા આપને કોઈ સૂચના આપવામાં આવી છે કે કેમ?
હા, એના માટે આપણે 12-1 વાગ્યા જેવા માટે એમ્બ્યુલન્સ આવી હતી, એમને જાહેરાત કરી ગઈ કે ઉપર ભારે વરસાદના કારણે પાણી વધારે આવશે, જેના માટે નીચાણ વિસ્તારવાળાને કાંઠા વિસ્તારથી બહાર નીકળવા કર્યું. પણ આજે એવું કોઈ તંત્ર એવું આવ્યું નથી કે જે કોઈ આવીને આપણે નીચાણ વિસ્તારમાં રહેતા અને બહાર મદદ કરવા માટે. આજે કેટલા વર્ષથી જ્યારથી આ નવી લાઈન માલગાડી માટે જે બનાવી છે એનાથી આજથી 7 વર્ષથી ગામમાં એટલી તકલીફ પડે છે કે ન કોઈને કહેવા જેવું તો કોઈ તંત્રને બહુ જાણ કરાવી છે, પણ આજ સુધીમાં કોઈ એનો ઉકેલ આવ્યો નથી. અને આ એક એવો રસ્તો છે, ખાલી આ એક એવો રસ્તો છે કે જે કોઈ જોબમાં ગયું હોય, નોકરી ધંધા પર ગયો છે તો હજુ આવી નથી. હવે એવો પાણીનું એટલો વધી રહ્યા છે કે હવે જે નોકરી ધંધા માટે 50% ગામના જે ગયા છે એમને કોઈ મળશે, 5-6 વાગે ટ્રેન આવશે ત્યાં સુધીની હવે છે. હવે ઘરે પણ પાણી વધશે તો એ લોકોને ઘરે આવવાની બી તકલીફ પડશે.
કેટલાક અંદાજે આજે ગામમાં પાણી ભરાઈ જાય પછી કેટલા અહીંયાથી નીકળવું હોય તો ઇમરજન્સી કોઈ વાહન વ્યવસ્થા માટે?
ના, એ આ રસ્તા જ છે, બીજું કોઈ નહીં. એક રસ્તો છે એ પણ જો રેલવે લાઈન આપણે ચાલતું જવું જોઈએ તો પણ એ પણ આ પાણી વધશે તો એ પણ બંધ થઈ જશે. એટલે કોઈ એવો રસ્તો નથી કે કોઈ જવું જ જઈ શકે ગામની બહાર.
જી બિલકુલ, કે જે રીતે આ દેવતા ગામની અંદરનો જે રસ્તો છે તે રસ્તાની અંદર હાલ છે તે પાણી ફરી વળ્યું છે. કેટલાક લોકો છે તે નોકરીએ ગયા હોય તેમને જે પાણીનો વધુ પડતો જે ફોર્સ હશે તો લોકોએ ગામમાં પ્રવેશ કરવું પણ મુશ્કેલ થશે. હાલ તો જે જિલ્લા વહીવટીતંત્ર છે તે આંગણવાડી સ્કૂલોને પણ જે રજા છે તે આપી દેવામાં આવી છે, પણ જો પાણીનો ફોર્સ વધુ આવશે તો ચોક્કસથી જે વહીવટીતંત્ર છે તે લોકોને સ્થળાંતર કરવાની ફરજ પડશે. Pradesh24 news, Bharat Desai, Gandevi.